અમારા યુટ્યુબ ફેમિલી મજામાં છો ને?
તેનું નામ
સ્વાગત સ્વાગત છે અમારા મામાની યુટ્યુબ ચેનલમાં.
અને મારું નામ છે કુલદીપ.
મારું નામ છે જેની.
મારું નામ છે જાનવી. મામાના ઘરમાં અમે તરબૂચ પાર્ટી.
મામાના ઘરે અમે કરવાના છે ઈ તરબૂચ પાર્ટી.
તમે ખાઓ, તમે તરબૂચ
તમે બધા તરબૂચ ખાવા માટે તૈયાર છો ને? આ છે અમારું તરબૂચ.
તરબૂચ
તો કેમ લાગ્યું મિત્રો? થોડુંક જુદું લાગ્યું હશે ને તમને બધાને? એમાં એવું છે કે બધા વિચારતા છે કે આ કઈ ચેનલમાં આ બધા ક્યાંથી આવી ગયા બધા છોકરા પાર્ટી. એમાં એવું છે કે ત્રણે છે ને, તમે વિડીયો જોયો છે, અમારા ભાણિયા છે ત્રણે, બરોબર? એક હજી ઘટે છે, એને ભાઈ હાથ કરી લેવો. જેનિલભાઈ છે અમારા, કુલદીપભાઈ છે અને અમારે લાડીલા જાનવીબેન. અને એમાં એવું છે કે ચારેય માટે છે ને તરબૂચ લઈ લીધું હતું એકલા એકલા, કારણ કે ભાણિયા આવ્યા હોય ને મામા એકલા ખાય તો પોગાય જ નહીં, બરોબર? એટલે આવું છે ને લઠ્ઠા જેવું તરબૂચ લઈ લીધું હતું. કેટલા કિલો છે ને, દોઢ કિલા જેટલું છે અંદાજિત, પણ ખાવાની મજા આવે એવું છે.
તાજું છે.
લાલ છટાકેદાર છે, તાજું છે, જોવો છે ને, જોઈ લો છે, ખાય તો જ આ એ બધા બધા એવું છે. રેડી?
ઉડે તો તેના કે બાવળિયામાં.
મજા આવે તમને ખાવાની? મજા આવશે?
હા,
હવે છે ને અમારે એક સુરતવાળા ભાણીબા બાકી છે ને, બોલેલી, નકર પાછા એ રહી જાય ને તો એ બાંગરાવટા નાખી જાય, બરોબર? પણ પહેલાં જણાવી દો કે ખાસ ચેનલમાં ચીકુ વ્લોગમાં તમારા બધાનું મારા વતી તો સ્વાગત છે અને અમારા ભાણી હવે તમારું અભિવાદન સ્વીકારી જ લીધું છે, બરોબર? ચેનલમાં નવા આવ્યો તો ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેતા રહેજો અને ચેનલ વિડીયોને વધુમાં વધુ સબસ્ક્રાઈબ, હું હું બોલું છે, વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેવાનું. પણ આ પવનના કારણે થોડોક પાછળનો અવાજ છે એમાં ડિસ્ટર્બ થઈ શકે છે તમને, પણ મારી પાછળ તલ છે, બીજું બંને આ નજર નહીં નાખતા, પણ આ ફોકસ તરબૂચમાં છે, બરોબર? ખાવાનું છે આ બધાને દોઢ કિલો તરબૂચ અને પાંચ જણા ખાવાવાળા છે. તરબૂચ પાર્ટીની મજા લેવાની છે. રેડી? એટલે વિડીયોમાં કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. એની વાટ હતી ને જો આવી ગઈ અમારે. તારું નામ શું છે ભાઈ?
સુરવી.
સુરવિકા, બરોબર છે, સુરતના રહેવાસી. અને હવે તરબૂચને છે ને એટલું મેં ફાટા કરી નાખ્યા છે આખે આખું. હું છે ને તૈયારી કરી નાખું, બરોબર?
અત્યારનો ખાવા માંડતા કેમ ક્યારે?
હું આલા
સ્લાઈડો કાપી દે ને એટલે પછી બધા ખાય, ખોટી મહેનત નહીં કરે. મામા બેઠા ગયો તો ભાણિયાને મહેનત ન હોય, બરોબર? વિડીયોમાં આગળ બને તો તરબૂચના ચીથરા ઉડાડી દેવાના.
तो चलिए शुरू करते हैं।
હવે હે ને મિત્રો, તરબૂચ પાર્ટી રહી ને એ શરૂ થઈ ગઈ છે. હવે એકચ્યુઅલી એમાં એવું છે કે પાછળ જોઈ લો છે, ખાવાની ઝપટ બોલી ગઈ છે, પણ એકચ્યુઅલી હે ને કેમેરો થોડોક ડેમેજ હોય ને એવું લાગે છે, રિઝલ્ટ બરાબર નથી આવતું, પણ તોય તરબૂચ પાર્ટી શરૂ થઈ ગઈ, એન્જોય કરવાની, બરોબર? વિડીયોમાં કન્ટિન્યુ આગળ બને તો થોડીક એ ખાઈને થોડીક અમે ખાઈશું, બરોબર?
હશે.
ખાઓ ખાઓ, તમ તાર બિંદાસ ખાઓ. અને છુટ્ટી આપી દીધી બધાને, બરોબર? જેટલું ખાવું હોય એટલું ખાવાનું, બધાએ પાર્ટી કરવાની, આનંદ કરવાનો. બાકી બાકી કેમ થાય, મજા આવે છે? બરોબર. હા, એટલા પડ્યા છે, બધાએ ખાવી થોડો થોડો, એ ખાઈને થોડુંક હું ખાવાનું, બધાએ પેટ ભરવી, બરોબર છે? તમે વિડીયોમાં આગળ કન્ટિન્યુ બને. તમારે તરબૂચ ખાવું હોય તો હવે હું તો ત્યાં નહીં પુગાડી શકું, પણ નજીકમાંથી લઈ લેવું, બરોબર છે, સ્ટોરમાંથી. બાકી જો લાલ છટક છે ને, તરબૂચ તૈયાર છે અહીંયા ઉપાડી લીધા. જો
અરે
જો શીર આપે છે,
શીર લીધી છે અને હું ખાઈ ખાઈ બઠ્ઠો પડી ગયો.
કિસી લીધી છે, બટો પડી ગયો. મેં લઈ લીધી ને બઠ્ઠી પડી ગઈ હું તો. ખાવ. મેં અત્યારે સુધી લીધી છે, અત્યારે તમારી નજર સામે.
એટલી રહી છે. કાકાજી કે બોલી ગઈ.
પણ મેં તમારી નજર સામે એક ચીલ લીધી છે અને હું ખાન ખાન બઠ્ઠી પડી ગઈ છું.
તરબૂચ ખાવાની મજા આવે ભાણિયા બધે?
ખૂબ મજા આવી.
મને છે મને ઘરે તો જલસા.
મામાના ઘરે તો જલસા પાર્ટી.
નકરી બીડી ગયો ઉતારવાની મજા આવી ગઈ. આ જો તમારે ખાવું છે તો ખાઈ લો. મને જાડી
ફાઇનલી છે ને મિત્રો, તરબૂચ પાર્ટી કમ્પ્લીટ થઈ ગઈ. પાર્ટી બાર્ટી કાંઈ નહીં, ખાવાની મજા લેવાની નથી, બરોબર? તરબૂચ ને એવું આ થોડા બગડ્યા છે એકચ્યુઅલી, પણ મજા આવી ગઈ. પેટ ભરી લીધું છે આ બધાએ. જો છે જંબુલાલા બધા
આ ભાવ તો હી આલે છે.
સરસ મજાનું પેટ ભરીને તરબૂચ ખાવાનું ઉનાળાની સિઝનમાં મજા આવી ગઈ છે.
મજા આવી મને.
ચેનલમાં ખાસ નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો અને આવીને એવી તરબૂચ પાર્ટી ને કેરી પાર્ટી ને એવું બધું છે ને કરતા રહેવાનું, બરોબર? અમે તો હું તો કરતો જ રહીશ, અમારી ચેનલમાં તો આવું રીતનું તમને મળ્યા જ કરશે. મળી પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય રામાપીર, જય દ્વારકાધીશ. બધાને આનંદ કરો, મજા કરો અને પાર્ટી કરવાનું, બરોબર છે? ખાવાનું ચૂકવાનું ભૂલો ભલો બોલો બોલો બીજું બધું પણ ખાવાનું નહીં બોલો, બરોબર? કેરી બેરી સપાટ બોલાવવાની, પણ પ્રોગ્રામ અમારો ભાઈ પૂરો થઈ ગયો છે. મળવી પાછા નેક્સ્ટ વિડીયોમાં.